અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર જિલ્લાના કરકોલિયા ગામ વિસ્તારમાંથી એક બોગસ ડોક્ટર ઝડપાયો છે. આ વધુ વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લા સહિત મોટાભાગના ગ્રામ્ય વિસ્તારોમાં બોગસ ડોક્ટરોનો રાફડો ફાટ્યો છે. મોટાભાગના ગામોમાં કોઈ મોટા એમબીબીએસ ડોક્ટર હોય તેમ દવાખાના ખોલીને બોગસ ડોક્ટરો બેઠા હશે અને બેફામ રીતે એલોપેથિક દવાઓ તેમજ ઇન્જેક્શન તેમજ બાટલા ચડાવવા સહિતના લોકોના આરોગ્ય સાથે બેફામ રીતે છેડા કરી રહ્યા છે, જેના વિરુદ્ધ પણ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોની માંગણી છે. ત્યારે આવો જ એક બોગસ ડોક્ટર કરકોલિયા ગામેથી ઝડપાયેલ હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. આ અંગે જાણવા મળતી માહિતી મુજબ ભાવનગર એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરા સાહેબના માર્ગદર્શન હેઠળ ભાવનગર એસઓજી પોલીસે બાતમીના આધારે શિહોર તાલુકાના કરકોલિયા ગામેથી ડોક્ટરની ડિગ્રી વગર ક્લિનિક દવાખાનું ચલાવતા બોગસ ડોક્ટરને મુદ્દામાલ સાથે ઝડપી લઈ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આવી જ રીતે ગ્રામ્ય વિસ્તારમાં પણ બોગસ ડોક્ટરો દવાખાના ચલાવતા હોય તેવા વિરુદ્ધ પણ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠી છે.